કિસાન સંઘવાળા અહીંયા લાડવા ખાઈને વી આવે છે. એ હવે મને એને કહી દો અત્યારે ભારતીય કિસાન સંઘવાળાને કે તમે અત્યારે જ દિલ્હી ઉપડો અને એને કયો પિયુષ ગોયલને, પિયુષ ગોયલ.
વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે સરકારે ગઈ 8 તારીખે ડુંગળીની નિકાસબંધી કરી 12મા મહિનાની, એને આજે 2 મહિના થવા આવ્યા, એટલે ખેડૂતોને ડુંગળીમાં એક મણે 300થી 400 રૂપિયાની ખોટ જાય છે. આજે જ અહીં મહુવાની અંદર ડુંગળી છે એ 100થી 150 રૂપિયામાં ખેડૂતોની વેચાય છે. સાથે સાથે દિલ્હી અને પંજાબની અંદર જે ભાવ છે એના મહુવા, તળાજા અને ભાવનગરના વેપારીઓ અને લૂંટબાજ જે દલાલો છે એ 100થી 50 રૂપિયા દબાવી રાખે છે. એટલે અમારો એ વિરોધ છે. અત્યારે આ ડુંગળીની નિકાસબંધી કરી ત્યારથી આ ગુજરાત અને દેશના ખેડૂતો ઉપર એક પ્રકારની આફતના ઓળખ કારણ વગરના આવી બેઠા. એટલે આ જે વાણિજ્ય મંત્રી પિયુષજીએ જે નિકાસબંધી કરી છે એ એને ભૂલ કરી છે અથવા તો સમજણ બારી ભૂલ કરી છે. તો આવી જો ભૂલ હોય તો એને સુધારી લેવી જોઈએ. અમારી 5 વખત એને માંગણી કરેલી છે કે ભાઈ તમે આ નિકાસબંધી હટાવી લ્યો, છતાં સરકાર ટચની મત નથી થતી. એનું મુખ્ય કારણ એ છે કે ગયા શ્રાવણ મહિનામાં એટલે કે ઓગસ્ટ મહિનામાં અને દર વર્ષે ઓગસ્ટ મહિનામાં ડુંગળીનું આખું નિકાસ અને કેમાં વેચવી એનું જે આયોજન બંધ સરકાર કાવતરો કરે છે એ નાસિક અને લુસણગાંવની અંદર 5 દિવસ સુધી એની મિટિંગ ચાલે છે. એની અંદર આખા દેશના ખેડૂતોને કઈ રીતે છેતરવા એનું જે આયોજન બંધ કાવતરું હાલે છે એ કાવતરું અત્યારે આ ખેડૂતોને નડે છે. પણ એમાં ખેડૂતો બિચારા કારણ વગરના મોતના મુખમાં વેચાય છે. એટલે આ દુનિયાની અંદર અડધાથી વધારે દેશો ભારતની ડુંગળી મોટા પ્રમાણમાં માગે છે અને એ ડુંગળી અત્યારે આપણા ભારતના ચલણ પ્રમાણે 1800થી 1900 રૂપિયામાં ખેડૂતોને ભાવ મળે એટલા ઊંચા ભાવની ડુંગળી માગે છે. તો આ સરકાર નિકાસ શા માટે નથી આપતી? અત્યારે આપણો બાજુનો જ પાકિસ્તાન દેશ છે, એમાં તમે આમ કરીને આમ કચ્છમાંથી ઊભા રહીને જો ડુંગળી અંબાવો તો કચ્છમાં ડુંગળી છે એ અત્યારે 2 કે 3 રૂપિયાની કિલો છે અને પાકિસ્તાનવાળાને આમ હાથો હાથ અંબાવો તો ત્યાં અત્યારે 100 રૂપિયાની કિલો, 200 રૂપિયાની કિલો કે 300 રૂપિયાની કિલો વેચાય છે. અત્યારે પાકિસ્તાનના ખેડૂતોની ડુંગળી આજની તારીખમાં આખે આખા પાકિસ્તાનના ખેડૂતોની ડુંગળી 1200 કે 1300 રૂપિયાની મણ વેચાય છે અને આજે ભારતના ખેડૂતોની ડુંગળી 200 રૂપિયામાં વેચાય છે, એટલે 100 રૂપિયામાં વેચાય છે. એટલે એ ખેડૂતોની આ સરકારે વિરોધ કરે સરકાર છે, એટલે અમારો વિરોધ છે. ડુંગળીના ભાવ જ ન હોય, દુનિયામાં ક્યાંય માગ જ ન હોય અને જો સરકારે આવું પગલું ભર્યું હોય તો અમને કાંઈ વાંધો નહોતો, પણ સરકારે ખેડૂતની વિરોધમાં પગલું ભર્યું છે. અને સમજી લ્યો કે 1000 કે 2000 રૂપિયાની મણ ડુંગળી વેચે અને ખેડૂતો કોઈ લાખોપતિ કે કરોડોપતિ થઈ જવાના નથી. એની સામે જો 100 રૂપિયા કે 50 રૂપિયાની ડુંગળી વેચાતી લઈને આ દેશના કોઈ લોકો ખાય તો એ લોકો કને કાંઈ ભૂખ જગા નથી થઈ જવાના, એના કાંઈ પૈસા એના ઘરમાં ખૂટી જવાના નથી. આ દુનિયાભરના ઘણા દેશોની અંદર 200થી 500 રૂપિયાની 1 કિલો ડુંગળી ખાય છે. આ દુનિયાના અડધા દેશથી વધારે લોકો 200 રૂપિયાના 1 કિલોથી લઈને 500 રૂપિયાની 1 કિલો ડુંગળી ખાય છે. નથી એના પૈસા ખૂટ્યા કે નથી એને કોઈ સરકાર સામે બળવો કર્યો કે નથી એમાં સરકારને ક્યાંય વાંધો આવ્યો નથી. તો આ સરકારને હું વાંધો છે? આ ખેડૂતોએ મત આપ્યા એ એને વાંધો છે. તો એ પાછા પણ 2024માં અમે કરી બતાવશું. સરકારે ડુંગળીની નિકાસબંધી 2 મહિનાથી હટાવી નથી, પણ એની સામે મારું આંદોલન 2 મહિનાથી એક દિવસ પણ હું જંપવાનો નથી. અને જ્યાં સુધી સરકાર આમાં માનશે નહીં કે સરકાર અમારી વાત સ્વીકારશે નહીં, જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારા પ્રાણ વ્યા જાય તો કુરબાન છે. પણ સરકારને અત્યારે મારે ખુલ્લી ચેલેન્જ છે કે તમે નિકાસબંધી હટાવી લ્યો. અને માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને ભાજપના જે મોટા મોટા નેતાઓ છે એ અત્યારે વાતો કરે છે કે આમાં સરકારની ભૂલ નથી, સરકારના ભૂલને કારણે ડુંગળીની ભાવ બેહી નથી ગયા. હું ખેડૂતોને પૂછવા માગું છું કે આ સરકારની ભૂલના કારણે તમારા ડુંગળીના ભાવ બેઠા કે આવડા નેતાઓના કારણે? સરકારની ભૂલના કારણે અમારા સરકાર નિકાસબંધી હટાવી લે તો આ ભારતના ખેડૂતોને 700થી 800 રૂપિયાને અત્યારે તો 1000 રૂપિયાનો ભાવ મળવાનો અને 1000 રૂપિયાની મણ ખાય તો કોઈ મરી નહોતા જવાના. શા માટે અમારી ડુંગળી તમે આવું કરો છો? શા માટે તમે અમારા કપાસ માટે આવું કરો છો? અને ભારતીય કિસાન સંઘવાળા સરકારમાં ભેગા બેહી અને ભાગ બટાઈ કરે છે એ હવે અમને બિલકુલ મંજૂર નથી. તો અમે ખેડૂતો માટે અમે પ્રાણ આપીએ છીએ, ખેડૂતો માટે. આ શબ્દો અમારે આક્રોશ નથી, આ અમારી વેદના બોલે છે. અને ભારતીય કિસાન સંઘવાળા અહીંયા લાડવા ખાઈને વી આવે છે એ હવે મને એને કહી દો અત્યારે જ ભારતીય કિસાન સંઘવાળાને કે તમે અત્યારે જ દિલ્હી ઉપડો અને એને કયો પિયુષ ગોયલને, પિયુષની ડુંગળી રોજ વેચે છે. એવા જ રીતેથી ભારતીય કિસાન ભાજપના નેતાઓના છોકરા બાયપાસ ડુંગળી મેકલી દે છે. જેમ અત્યારે ગુજરાતમાં દારૂ મળે એમ વિદેશમાં ભારતની ડુંગળી ઊંચા ભાવની વેચે છે. તમે ટેક્સે નથી ભરતા. એક્સપોર્ટના વેપારી છે એ સરકારને ટેક્સ તો ભરતા હતા ને, તમે એમને વેગીન નથી ભાવતા. તો આ સરકારને કાંઈ ખેડૂતો માટે નહીં કરવાનું તો સરકારને હું અમે દાઢી કરવા રાખી છે? સરકારને રાખી હું લેવા? આમ તમે રાજીનામા આપી દો. રાજ કેમ ચલાવવું એમને આવડે છે. ખેડૂતોને તમે દુભાવશો અને ગરીબોને તમે હેરાન કરશો તો એ હવે અમે ચલાવી લેવાના નથી. તમે રામ મંદિર બનાવો છો કે તમે ધર્મના કામ કરો છો એમાં અમારો 100% તમને સપોર્ટ છે, પણ અમારા દિલમાં બેઠેલા રામને તમે રીબાવી રીબાવીને મારો છો એ હવે અમને મંજૂર નથી. આ ભાજપના પ્રવક્તાને કહી દો અત્યારે જ તમે ઉપડો એસી ગાડીઓ લઈને અને દિલ્હી જાઓ અને તમે આ નિકાસબંધી હટાવી લ્યો અને કપાસની આયાત બંધ કરાવો અને કપાસના ખેડૂતોને 2500 રૂપિયા આપો અને ડુંગળીના 1000 રૂપિયાનો ભાવ કરી દો. અને એ કાંઈ તમારે ન કરવું હોય તો અમને એક મણ એક કિલો 15 રૂપિયાની સહાય આપો. બાકી તમે બટકા જે ફગાવો છો એ હવે અમને મંજૂર નથી.
તો નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. તો મિત્રો, જે ડુંગળીના ભાવ વિશે ભરતસિંહ વાળા, ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ છે તેઓ, સાથે રાજેશભાઈ હોય મહુવા જેસરના અધ્યક્ષ, ખેડૂત સમ્રાટ કનુદાદા ખારી હોય, સાગરભાઈ હોય, નિકુંજસિંહ રાજભા સોસિયા, સાથે રાણીવાડા ગામના તમામ ખેડૂત આગેવાનો, ડૉક્ટર સાહેબ હોય, સાથે અન્ય લોકો, જે લોકો એવું વિચારે છે કે ખેડૂતોને ન્યાય મળવો જોઈએ. અત્યારે ખેડૂતોને જે ડુંગળીના ભાવ યોગ્ય મળતા નથી તે અંગે મિત્રો આ સરસ રીતે મિત્રો રજૂઆત વિડીયોની અંદર કરવામાં આવી છે. કારણ કે અત્યારે જો ખેડૂતો પાસેથી સસ્તા ભાવે ડુંગળીની ખરીદી થતી હોય અને એની ડુંગળી ઓછા ભાવે વેચાણ થતી હોય તો મિત્રો ખેડૂતોએ જે રાત દિવસ મહેનત કરી હોય, ડુંગળી પકવવા પાસે જે ખર્ચો કર્યો હોય, ખર્ચો ઉજાગરા બેઠા હોય, ટાઈટ તડકો મિત્રો, અને આવું બધી પરિસ્થિતિમાંથી મિત્રો ઉગરી અને ડુંગળીનું જે ઉત્પાદન કરે છે ખેડૂતો અને યાર્ડ સુધી જ્યારે લાવે છે ત્યારે મિત્રો આમ કહીને તો આમ સતત એક મહિનાથી તો આમ ભાવ બંધાઈ ગયો હોય એવું લાગે છે. 100 રૂપિયાથી શરૂઆત થાય અને 200, 250 રૂપિયા, અને સફેદ ડુંગળીની વાત કરીએ તો એના પણ 150થી માંડીને 250 કે 270 સુધી. તો મિત્રો અત્યારની મોંઘવારી પ્રમાણે કેટલાક ખેડૂતોએ ફાર્મે જમીન રાખી હોય તો વીઘાના મિત્રો ખાલી ડુંગળીનો પાક એક લેવાના 8-9 9 હજાર ખેડૂતો ફાર્મ આપે છે મહુવા બાજુને એની આગળ બધે. તો મિત્રો કેટલાક ખેડૂતોને માત્ર ને માત્ર ખેતી ઉપર આધાર હોય કે બીજે ક્યાંય વ્યવસાય સાઈડમાં ન હોય, કે સુરત, અમદાવાદ, વડોદરા, ગાંધીનગર કે કાંઈ પણ એના છોકરાય નો એમાં જોડાયેલા હોય એ વ્યવસાયમાં, કાંઈ ઔદ્યોગિકરણ કે કાંઈ એક હીરા બીરા કે કાંઈ ન હોય, માત્ર ને માત્ર આખો પરિવાર ખેતી સાથે જોડાયેલો હોય. તો આવા ખેડૂતોને અત્યારે કહીને એકબીજા પાસેથી પૈસા લીધેલા હોય તો એના ઉપરા ઉપર લેણું થઈ ગયું છે. તો આવા ખેડૂતોનું તમે વિચારો અને આમ જોઈએ તો સમગ્ર ખેડૂતોનું તમે વિચારો, કેમ કે આ જો ભાવ આવા નવા રહેશે તો ખેડૂતોને હાવ પાયમાલ થઈ જાય એવી સ્થિતિ સામે જોવા મળશે આગળ જતા. તો ખેડૂત મિત્રો એકમત રાખી અને ખેડૂત કલ્યાણ સંગઠનના જે અધ્યક્ષ ભરતસિંહ વાળા સાથે રાજેશભાઈ પટેલ હોય કે અગાઉ નામ કીધા તમામ હોય તો એને પૂરેપૂરો સપોર્ટ કરવો જોઈએ. અને જે તારીખે ખેડૂત મિત્રો તમને બોલાવે એ તારીખે તમારે જે સ્થળ ઉપર બોલાવે ત્યાં હાજર રહેવું જોઈએ અને એકતા રાખી અને મિત્રો ટ્રકના જે ડ્રાઈવરો હોય, ટ્રક જે ટ્રાન્સપોર્ટ કંપની હોય, તમામે એકમત રાખી અને મિત્રો તાત્કાલિક કેવો નિર્ણય લેવો પડ્યો સરકારે, તો એવી રીતે મિત્રો તમે એકમત રાખશો તો આમાં પરિણામ સારું આવશે.
તો તમે એકમત રાખી અને ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષને તેમજ આખું કહે ને ખેડૂત કલ્યાણ સંગઠન તેને સપોર્ટ કરવો જોઈએ તમારે. તો વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો બને એટલો વિડીયોને શેર કરજો, જેથી કરીને અત્યારે ખેડૂતોની સાથે અન્યાય થઈ રહ્યો છે ને એને તમારે આમ બધાય સુધી પહોંચાડવો એ તમારી જવાબદારી બનતી હોય. તો વિડીયોને મિત્રો બને એટલો શેર તો કરવાનું ભૂલતા જ ને નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.